જ્યારે આપણે ફૂલોની વાત કરીએ છીએ તો સૌથી પહેલાં તેની સુગંધ યાદ આવે છે. એ પછી ગુલાબ હોય, મોગરો હોય કે અન્ય કોઈ ફૂલ, જેની સુગંધ આપણું મન મોહી લે છે. પરંતુ એ વાતથી મોટાભાગના લોકો અજાણ હશે કે આ ધરતી પર એક એવું પણ ફૂલ છે કે સુગંધના બદલે દુર્ગંધ ફેલાવે છે. લોકો આ ફૂલથી દૂર રહેવાનું પસંદ કરે છે. જી હા, આ ફૂલ તેની દુર્ગંધ અને વિશાળકાય આકૃતિ માટે જાણીતું છે, જે દુનિયાનું સૌથી મોટું ફૂલ હોવાનું કહેવાય છે. આ ફૂલનું નામ છે corpse flower. કોપર્સનો મતલબ થાય છે લાશ. આ ફૂલમાંથી સડી ગયેલી ડેડ બોડી જેવી દુર્ગંધ આવતી હોવાનું કહેવાય છે. આમ તો આ ફૂલ મૂળ રૂપથી ઇન્ડોનેશિયાના સુમાત્રા દ્વીપનું છે, પરંતુ કેટલીક જગ્યાઓ પર એમ જ ઉગી નીકળે છે. આ અનોખા ફૂલને જોવા માટે હજારો લોકો પહોંચે છે. આ ફૂલ ઘણા કારણોથી ખાસ છે. એવું કહેવાય છે કે દસ વર્ષમાં એક વખત આ ફૂલ ઉગી નીકળે છે, ત્યારે તેની દુર્ગંધ ઘણા કિલોમીટર સુધી ફેલાય છે. corpse flower છેલ્લી વાર સન ફ્રાન્સિસ્કોમાં બે હજાર એકવીસમાં ખીલ્યું હતું. હાલમાં આ ફૂલની ઊંચાઈ છ પોઈન્ટ છ ફૂટ જેટલી છે. આ ફૂલથી માણસ તો ઠીક, પરંતુ કીડા મકોડા પણ દૂર રહે છે.